સારું કોક કરવું પડશે પૈસા માટે. ગાય હારું પગાર ગાય ચોકથી ઉઘી લાવું તો પગાર દર દાડે આવે એવું કોક કરવું પડશે. હારું એ ફોન, અરે તારી ફોન છે. અરે ર અરે ર મોઘો ફોન આવ્યો છે આપણા હાથમાં. પણ હારું ફોન તો જબરજસ્ત છે, પણ ફોન વાળા ફોન આવશે તો જે થવું એ થશે. આતા તો રાખો, પછી કરીએ છીએ. મેં કહું હોટલ વાળા મેથી મારીએ છીએ, તે કોકનું ભીટકાઈ દઈશું, કોક તો કરવું જ પડશે. હા હા, ફોન આવ્યો છે હાથમાં આજ તો, જબરજસ્ત ફોન આવી ગયો.
મારો મહેશભાઈ કેટલા રહ્યા? મહેશભાઈ ફોન કર્યો રે આવું તો મહેશભાઈ આવો તો કોઈ ખબર પડે. અમે મારો જવાન તો છે કોમ માટે, પણ એ રહ્યા કેટલા રહ્યા? એમ કહો ફોન કરો દે, ફોન કરું જો આવું તો વળી ફટાફટ નીકળી જઈએ ને. હે એટલે ફોન એ ફોન તો ગયો. અરે હા, હવે ફોન તો પડી ગયો. હારું કાઠું કર્યું હો ફોન. હારું એટલો બધો પાછો તો જવું. એ કોમ કરતા ભાઈને ઘેર જઈને નવા તો ફોન કરું. હા હા, ભાઈને ફોન કરું ઘેર જઈને. ફોન ખોવાઈ ગયો તે એનામાં ફોન લગાવ તાને ખબર પડશે. ભાઈનામાં ફોન લગાવ ભાઈનામાં જઈને.
હા, હોટલ વાળા અમે શું આઈડિયા બનાવવો પડશે? એકમાં હારી લગનમાં જવું છે, કઈ ફોન મૂકીને હોટલ વાળા અમે એની પાંચ હજાર રૂપિયા લઈ લઉં છું, અને પેલા તો પાંચ હજાર રૂપિયા લઈને કે નીકળી જવું છે ગમે તે કરી, પણ પૈસા લેવા પડશે ફોનના. પેલા ખીચા મૂકી દેવા દે ફોન, બસ કરીએ બધું વાત. ઓહો, શાંતિ,
આવ.
શું ચાલે કયો?
બસ શાંતિ.
એક કોમ પડી યાર, એ ઘરના માણસ છે એટલે કહેવાય યાર.
બોલો બોલો બોલો.
મારા જવું હારી લગ્નમાં અને પગાર થઈ જાય મારે કાલ થઈ જાય.
હા હા.
અત્યારે નહીં જવું લગ્નમાં, આજે જોવાના આવે છે બરાબર.
હોવે.
અને આજે હું ના જઉં તારું ડખા પડે એવું છે, તો એમાં પાંચ હજાર રૂપિયા લો યાર, ગમે તે થાય પણ ઉછી ના યાર.
ઉછીના તો ના મળે, પણ કોઈ વસ્તુ હોય તો જો કે મળે.
હા, વસ્તુ
હા, કોઈ વસ્તુ હોય તો મળે, ઉછીના તો ના મળે.
હવે વસ્તુમાં તો મારે એક જ છે, ફોન એકલો છે મારા ફોન. જોઈ લો, દસ હજાર નો ફોન છે, આ જોઈ લો. આ ફોન દસ હજાર નો મૂકી દો તમે જોવો તો બરાબર.
હા,
અને એવું હોય ને તો મારો ભાઈ આવશે બરાબર ફોન લેવા. મારા ભાઈને કહેતો જવું, મારો ભાઈ આવે ને તો પાંચ હજાર રૂપિયા લો તો ફોન આલી દેજો તે એને બરાબર.
એટલે કેટલા લેવાના તમારે?
પાંચ હજાર રૂપિયા લેવા મારા.
પાંચ હજાર રૂપિયા લેવા છે ને?
ઓ હા હા, હરીને જવું પડશે, હારી પૈ ન હતી યાર. એટલું કરો યાર ભાઈ, બનીને એટલું કામ કરો યાર.
બે જણા હશે, ત્રણ ચાર પાંચ.
હા, લાવ, બરાબર. તે તમારા ભાઈ આવે ને તો ફોન આલ દેજો તે તારો, અને એનો ફોન બનાવશે તે તાર.
હારું. હા હા
હો, મારા ભાઈ એટલે આલ દેજો ફોન તે તાર.
હારું.
હાશ, આપણું કામ થઈ ગયું છે. તમે અહીંથી ના હવાડી કરો. પાંચ હજાર રૂપિયા આવ્યા છે. હા હા, બંડલી બંડલ આવ્યા છે. હા, તારી આ બે હજાર રૂપિયા, હજાર, હજાર હજાર ના હજાર હજાર, કેમ કે પાંચ હજાર રૂપિયા આવી ગયા. મૂકો ખીચામાં, અહીંથી નાખવાનું કરો. લાલા હસ્તા લઈને આપરો.
ગાડી પડી મારો ભાઈ એ મેપર. હા બોલો. અરે યાર, મારો ફોન ખોવાઈ ગયો, ફોન લગાવવાની યાર. ફોન ખોવાઈ ગયો? ખોવાઈ યાર. યાર, મારા ભાઈ તો મળી ગયો, સારું થયું. તેર આઠ આઠ સિત્તેર. હા, બરોબર. રાજી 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 રાજી. હલો અ, કેટલે બોલ્યા ભાઈ?
હલો, વાહ, દાલબાટી હોટલ થી કોણ બોલો?
દાલબાટી હોટલથી બોલ્યા?
હોવા.
અને આ ફોન તમારા જોડે?
હોવા.
હાર તો હું આવું લેવા હો ને.
એ હા, આવો આવો તમે હો.
હાર તો કોઈ આવે તો હાલતા ને, હું આવું હો ને.
ના ના, આવો આવો. હા હા.
એ હા, તમારે જોઈ રાખજો ફોન હો.
એ હારું.
હા, આપડે દાલબાટી હોટલ જ છે. મળી ગયો? હા, તો વાંધો નહીં. બસ, જય માતાજી. હું જઉં તાર. હા, મારી હોટલ લાગે દાલબાટીને. ઓય છે મારો ફોન કહેતા હતા ને ર્યા, ઓન મળ્યું લાગે મારો ફોન. રાજપુરી દાલબાટી હોટલ ખણું છે. હા, એ ભાઈ.
હા.
પેલો મોબાઈલ મારો તમારે જોડે હાલો ને યાર.
કયો મોબાઈલ?
પેલો મોબાઈલ, હું ફોન નતો કર્યો તમને?
હા હા, તમારો ફોન આવ્યો હતો.
હું ફોન કર્યો કે મારો મોબાઈલ ચોક નથી કહેતા ભાઈ દલ- આપડે દાલબાટી હોટલ.
ઓવા ઓવા.
હાલો ને મોબાઈલ મારો.
પૈસા?
આયરન મારો મોબાઈલ મારો જ છે. હા ને પૈસા
મોબાઈલ ના.
ચલ, મોબાઈલ ના પૈસા મળ્યો? મારો મોબાઈલ ખોવાઈ ગયો તો તમને મળે, એમાં પૈસા લેવાના?
ભાઈ, પાંચ હજાર માં મૂકીને ગયો તો પેલો ભાઈ કે મારા ભાઈ આવશે, પૈસા આવશે, મોબાઈલ લઈ જાવ.
જો ભાઈ, પાંચ હજાર માં મૂકીને જો.
કે આમાં હું તો ઓળખતો નહીં, પણ એ કે મારા ભાઈ આવશે, પૈસા લઈને આવે, તો મને હાલે મોબાઈલ લઈ જાવ. એટલે પાંચ હજાર લઈ ગયો અમારા પાસે.
અલ્યા ભાઈ, આ મારો મોબાઈલ ખોવાઈ ગયો, મારા પાસે બિલ ને બધું હોય, તમારા પર કેસ ઠોકી બે અરે હું હું વાત કરો તો પેલા મોબાઈલ લાવો મારો.
અલે યાર,
આ મારા નજર આગળ મોબાઈલ પડ્યો ને પૈસા માંગે મારા જોડે, શરમ આવે તમને?
અલે યાર, પેલો ભાઈ પૈસા લઈ ગયો પણ.
જો ભાઈ, પૈસા તમારે જોવાનું, મારે થોડું જોવાનું હે. હું તો કેસ ઠોકી બે તમારા ઉપર. આ મારો મોબાઈલ છે ને પાછું કે પૈસા લેવા આવ્યો છું.
એટલે આ ભાઈ પેલો તો મોબાઈલ લઈ ગયો, પાંચ હજારે લઈ ગયો મારો તો હાલેલા. અને પછી કરવાનું હું? પેલો ભાઈ મોબાઈલ લઈને આવ્યો, પેલો પાંચ હજાર લઈને ગયો. મારો તો પાંચ હજારે જાહું કરવાનો ને. આજ સિવાય કોઈનો મોબાઈલ ના લેવો કે કોઈનો પાંચ હજાર હાલવા નહીં, પણ મારા તો પાંચ હજાર જ્યાં વગર કોમના. અરે.